અહીંયા સતત પાઠ પૂરેલો જ હોય કા?
હા, પાઠ પૂરેલો.
નાનપણ યાદ આવી ગયું કા? હું તો ઠીક કે હજી નાની છું, પણ આ બે તો જો, આ બે જો. તમે જુનાગઢ આવો ને ત્યારે જરૂર અહીંયા આવજો, અહીંયા બહુ જ મજા આવે એવું છે. જો અહીંથી છે ને આખો ગિરનાર દેખાય છે. જો પાછળ જંગલ જ છે નકરું. રામાપીર બાપાનું મેન મંદિર આવી ગયું છે, તમે બધાય દર્શન કરી લેજો. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સિયારામ, જય રામાપીર. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ના તો જો એમ કહેવાય ને કે આજ તો છે ને બધા વહેલા વહેલા ઉઠી ગયા છે, કારણ કે રેખાબેન છે ને તો કે હાલ આપણે બે થઈને પાપડ બનાવી નાખીએ. તો જો અહીંયા અમારા હેમાંશુભાઈ ચૂલો હરગાવી નાખ્યો છે અને ખીચીનું પાણી મૂકી દીધું છે. તમે બે શું કરવા વહેલા ઉઠ્યા? હા, ખીચી ખાવા હાટું થઈને છે ને બે છે ને વહેલા ઉઠી ગયા. અમે તો બે 6 વાગ્યાની ઉઠીને તો અમારે હારો હાર ઈ ઉઠી ગયા બે ખીચી ખાવા હાટું. અને અહીંયા જો અમે નાસ્તો કરી લીધો છે, જેટલા ઉઠ્યા ને એનો નાસ્તો થઈ ગયો, હવે હુતા ને એનો બાકી છે. અને રેખાબેન જો આવી તૈયારી કરે છે પાપડ વણવાની, કોથળી કાપે છે કે રુદુ ને બધા હુતા છે ને આ પાપડ બની જાય, નકર પછી રુદુ તો પાપડ ક્યાંય ઘા કરી દે. એટલે જો ખાટલો ને બધું અહીં તૈયાર કરી લીધું છે. તો હવે જો ખીચી થઈ જાય ને એટલે પાપડ વણવા માંડીએ. તો જો આપણું છે ને ખીચીનું પાણી થઈ ગયું છે, ઉકળી ગયું છે. હવે છે ને આપણે લોટ એમાં નાખી દઈ એટલે મસ્ત મજાની ખીચી થઈ જાય. બધું નાખી દઉં. મને છે ને ઓછું ફાવે, મેં એકવાર પાપડ બનાવ્યા હતા ને મને હાવ મેં એકલી છે ને 60 પાપડ વણ્યા હતા. સવારની બેઠી હતી, બપોરે 1:30 વાગ્યા સુધી એકલી પાપડ વણ્યા. એકલા એકલા તો ન મજા આવે, બે જણા હોય ને તો ફેર પડે. રેખાબેન કે આજે આપણે બે થઈને બનાવીએ. આટલું બધું ચૂલે મજા આવે એટલે ચૂલો હરગાવ્યો છે, ટાઢ ન લાગે. બહુ વજન નથી તો આ લોખંડનો છે, આખો હલકી જાય. તો જો પાપડ તો થવા માંડ્યા છે ને, આપણે બે પાપડ થઈ ગયા ને ત્રીજો પાપડ છે. રેખાબેન વણતા જાય છે ને હું હુકવતી જાઉં છું. અને આ રેખાબેન કંઈક આમ જો આવી રીતે પાપડ વણે છે, આમ જો ફટાફટ. મેં તો પહેલી વાર જોયું ને આમ તો જો કેવી ફટાફટ થાય છે હો. પણ ચોથો પાપડ તો 4 પાપડ તો બની ગયા. તો જો પાપડ બની ગયા છે. જો અહીંયા એટલા હુકવા છે અને બે ખાટલામાં અહીંયા હુકવા છે. આ બધાય થઈને એટલા 100 પાપડ બન્યા કા. અટાણમાં મેન રેખાબેન બે થઈને 100 પાપડ બનાવી નાખ્યા છે અને હજી ઘરનું કામ બધું પડ્યું છે. જો thank you Rekhaben.
એટલે પાપડ બનાવી દીધા ને એટલે જો હજી બધું ઘરનું કામ પડ્યું છે, હજી ઘરનું કામ કાંઈ થયું નથી. વાસણ ને ઘરની હાલત જો કંઈક આવી છે ને અહીં મહેશભાઈ હુતા છે. હવે મહેશભાઈ ઉઠે ને પછી એને નાસ્તો ને કરી લઈને પછી કામ ઉપાડીએ. અને ત્યાં તો પાણી આવી જાય એટલે પાણી કપડાં ધોવાના છે, બધા નાહવાના છે, બધા નાહી લઈ કપડાં ધોવાઈ જાય પછી ઉપાડી નહીં. છે ને બપોરના 1 વાગી ગયો છે અને હજી જઈમાં નથી. જો 1 વાગી ગયો છે, ઘડિયાળ લઈ બતાવી દઉં તમને. અને જો રસોઈમાં જ મોડું થઈ ગયું, પાપડ બનાવ્યા ને કપડાને ધોયા ને એમાં જો આમાં મસ્ત મજાનું બધું મિક્સમાં શાક છે ને આમાં સંભારો છે અને આમાં છે ભાત. અને જો કપડાને બધું ધોયું ને એટલે છે ને મોડું થઈ ગયું. અને હવે અહીંયા છે ને રેખાબેને દાળ બનાવી છે, સ્પેશિયલ દાળ બનાવી અલગ રીતથી. હવે આપણે ખાઈને પછી ખબર પડે કે આમાં શું અલગ સ્વાદ છે. અને જો આ બાજુ રોટલી બનાવે છે, રોટલી હવે થોડીક એવી બનાવવાની છે. હા, રેખાબેન આવ્યા તો ના રસોડામાંથી નવરા જ નથી થતા. હામટા હોય ને જાજા ભેગા થાય ને એટલે એમ જ થાય, તો છોકરા હોય અને એવું બધું હોય એટલે ખોટી થતા થતા બધું થાય.
કામ કરવાનું હોય ને બાઈ, શું કામ હોય?
કપડાં ધોયા ને કામ ને કર્યું ને તો આ 1 વાગી ગયો હોય. જો રોટલી બની જાય ને એટલે 2 બાજરા રોટલા બનાવવાના છે પપ્પા હાટું. અને પછી જમીને નવરા થઈ જાય ને નાહી ધોઈને તૈયાર થઈને પછી જવાનું છે બાય. એ તો ક્યાં જવાનું છે ને એ તમને સરપ્રાઈઝ છે તમારા માટે.
સરપ્રાઈઝ.
હા, તો કાંઈ નહીં, હાલો ફટાફટ છે ને આ રસોઈ જે અધૂરી છે એ બનાવી લઈ અને નવરા થઈ જાય ને તૈયાર થઈ જાય ને પછી પાછો આપણે બ્લોગ ચાલુ કરવાનો છે. બપોરના 3 વાગી ગયા છે ને આમ જો બધા તૈયાર થઈ ગયા છે. અને જો આ કોટ ને બોટને લઈ લીધું કે વળતા ખેલે કદાચ મોડું થાય તો જો આ રેખાબેન તૈયાર થઈ ગયા છે. અને આપણે જવાનું છે રિક્ષામાં, રેખાબેનની રિક્ષામાં. અને અમારા મોટા બેન એવા ક્યાંક જવાનું હોય ને તો બધાની પહેલાં પૂગી જાય, તો એને પગે ન દુખે. <laughs> જો આખડી બતાવું તમને. અને ઋતુ તો એના પપ્પા ભેગો વયો ગયો છે દુકાને, મારું છે પપ્પા. તો મેં પાકીટ લઈ લીધું. જો આ બેને આવી ગયા છે, જવાનું થયું ને કીધું ને તો તરત પૂગી ગયા. જો <laughs> કઈ નહીં, તો ખાલી મજાક કરી છે, બાકી અમે ગમે ત્યાં જઈને તો બધા ભેગા જ જાય. ના, અમારે છે ને જવાનું છે જુનાગઢ. આ અચાનકથી બધો પ્લાન થયો, જુનાગઢ ભવનાથ જવાનું છે સવરા મંડપે. તો હાલો તમને અહીંયા આપણે દર્શન કરાવીશું ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો રિક્ષા તૈયાર કરી લીધી છે, રિક્ષામાં જવાનું છે.
જુનાગઢમાં પૂગી ગયા, ભવનાથમાં આવી ગયા છે ને અહીંયા જો આ નીચેનું સૌરા મંડપનું મંદિર છે અને અહીંયા પીવાનું જો બધા પાણી પી છે. ને અમે ટોટલ જો આ બધા આગળ આવેલા જાય છે ને એટલા બધા છે. જો અમે એટલા બધા આવ્યા છે. ઋતુન પપ્પા અને પપ્પા બે ગાડી લઈને આવ્યા છે. અને હવે જો પગથિયા પગથિયા છે, 300 પગથિયા છે ને કા? 300 પગથિયા જો અમે ચડવા માંડ્યા છે. પેલા તો પગે લાગી લઈ. એ રામા પીર. અને ચારે બાજુ જો આવું જંગલ જ છે. હા, તો જો આવું કંઈક છે અને અહીંયા લોકેશન એવું મસ્ત છે ને અહીંયા એક માતાજીનું મંદિર છે ને આપણે ટાઈમ મળશે તો આપણે જાહું. અગર જો અહીં પગથિયા ચડવા માંડ્યા છે. તમારે બધાને દર્શન કરવા હોય તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમે તો ધીમે ધીમે હાલતા થઈ ગયા છે. જો અડધા આમ પૂગી ગયા છે અને અમે અહીંયા છે ને પપ્પાથી ચડાતું નથી. પડતા નહીં પપ્પા. જાજા પગથિયા તો નથી પણ તોય ગિરનાર જેવું લાગે, એમ થાય ગિરનાર ચડી છે. જો આવી રીતના પગથિયા છે અને પાછું થોડુંક હાલવાનું આવી જાય. 5 પગથિયા અને પાછું હાલવાનું, એવું બધું છે જોવો. અને જો અહીંયા છે ને થેપલા અને સૂકી ભાજી ને એવું લઈને આવ્યા હોય ને તો પિકનિક કરવાની એવી મજા આવે ને, મજા જ આવી જાય. અને અહીંયા લાઇટની વ્યવસ્થા છે. જોવો અહીંયા લાઇટ છે, આ દેખાયની લાઇટ છે. તો હાલો હવે ધીમે ધીમે ચડી. અડધા માણસો તો આમ પૂગી ગયા છે ને મારા પપ્પા તો જરાક નથી હાલી શકતા. જોવો એવું છે, પપ્પા નથી ચડી શકતા. તમે તો હાલવા માંડો તમે. હા, પથ્થર જો કેવડા મોટા મોટા છે. આમાં પથ્થર જ હોય. ગિરનાર ઉપર ગિરનાર ચડી તો અહીંયા એમ જ હોય. અહીંયા જો બધા જે માણા આવે ને એ આવી પછી દેરડી બનાવે. અમે તો નાના હતા ને ત્યાં આવું બહુ કરતા. અમે ક્યાંક જતા ને એમ એમ કહેતા કે જેટલા પથ્થર મૂકીને જેટલા માળની કરીને એટલા માળના મકાન થાય, <laughs> અમે એવું કહેતા. અમારા મનીષાબેન બનાવે છે જવું. પગમાં પડે નહીં.
આપણે એટલા માળનું બનાવે.
કેટલા 4 માળની બનાવી ઘણી એટલી તો કા. બાકી તો જો બાકી બીજા બધા જો આગળ વયા ગયા છે. અમે ધીમે ધીમે જઈ.
પપ્પાની જરા સડેવા હાલી.
હા, અને પપ્પાને જો જરા જરા ચડાવ્યા છે, અમે હાલ નથી થકતા. બાકી રુદો જો માંથી હાથ પાડે છે, મમ્મી હાલ, મમ્મી હાલ. તો ફાઇનલી ફ્રેન્ડ મંદિર આવી ગયું છે. ઓમ ગુરુ બાળનાથ નમઃ. અને આપણું સ્વાગત કરવા જો ઊભા હોતા છે અને પપ્પાને માંડ માંડ ચડાવ્યા.
જો અહીં પીવાનું પાણીનું લાગે છે પરબ. સંત શ્રી સેવાનાથ તપોભૂમિ આદેશ, જય આદેશ. આ કાળ ભૈરવ છે કે આ કાળ ભૈરવ મંદિર જુઓ કેવડા મોટા પથ્થરમાં. તો હવે આપણે ઉપર જવાનું છે અને અહીંયા આવા જો મંદિર છે, ગણપતિ બાપા છે કે માતેરા દાદા, માતેરા દાદા. હા, ઉપર છે. અહીંયા હનુમાન દાદા, હનુમાન દાદા છે ને આ આ ઈ તો કાળ ભૈરવ છે, આ હનુમાન દાદા છે ને.
કાળ ભૈરવ. ઈ કેમ ખબર પડે? નામ લખેલું નથી.
હનુમાન દાદા છે, આ કાળ ભૈરવ છે. જય કાળ ભૈરવ. મહાકાળીમાં, મહાકાળીમાં અહીંયા બેઠા છે. તો તમે બધા દર્શન કરી લેજો. ને હવે આપણે જવાનું છે ફાઇનલી અહીંયા ઉપર જોવો. હા, અહીં ક્યાંક સાઈડમાં મૂકજો ને, પપ્પાને પાછું કામ લાગશે.
આમ જઈને આમ.
અહીંથી ઉપર જવાનું છે ને.
આમ જઈ આવ્યો, પછી આમ જઈ આવ્યો, બધી.
જો આ રામાપીરનું જૂનું સ્થળ છે. આ રામાપીરનો આ સ્તંભ છે. પેલો રામાપીરે અહીંયા મંડપ ખડો કર્યો હતો.
જય રામાપીર બાપા. જો અહીંયા પેલો સ્તંભ અહીંયા ઊભો કર્યો હતો રામવીર બાપાએ.
સાચું મેન મંદિર, આ મેન મુદ્દો આ જ છે.
હા.
અહીંયા લોકો આવે ને જમી જમીન અહીં લોકો જમવાનું બનાવે.
હા, અને અહીંયા બકરીનું શું પ્રસાદ ધર્યો હતો કા મનીષાબેન? આનો ઇતિહાસ શું છે જરાક કયો તો? આ બકરીનું રામવીર બાપાએ પ્રસાદ કંઈક બનાવ્યો હતો, હું એવું કંઈક છે ભાઈ, તો બહુ કંઈ ખાસ ખબર નથી, આવડતું નથી. જો બકરી દોરેલી છે પથ્થરમાં.
બકરીની કોરી કરી હતી, બકરીની જીવતી થઈ ગઈ પછી.
હે.
રામાપીર બાપાને બધા એ કે કોરી લઈ આવો, કોરી લઈ આવો. હતી બકરી કાપીને પ્રસાદ કર્યો હતી. રામાપીર બાપાએ કે ઓલું લીલું લુગડું ઢાંક્યું હતું, પછી થાર ઉસકાવ્યો ને તો બકરી જીવતી થઈ ગઈ. દોડીને બકરી ભાગી ગઈ. ઉપર સિંગાઈ છે, જો દેખાય.
હા, ઉપર સિંગ.
બાપુ એને જોયું નહીં કે પછી જો.
જો અહીંયા ઉપર દેખાય. તો જો અહીંયા ઉપર આવી ગયા છે. અહીંયા ઉપર તો બહુ મસ્ત નજારો, જો ગિરનાર એ દેખાય છે ઉપરનો નજારો. હા, અહીંયા જો રામાપીર બાપાનું મેન મંદિર આવી ગયું છે, તમે બધાય દર્શન કરી લેજો.
વગાડે. એક જ, એક જ, એક જ, એક જ લ્યો. પછી પાછી હોય, એક ફૂટી જાય ને પછી બીજી હો.
બાપુ દે હો દીકરાને હો.
જય રામાપીર કે.
હા, જય રામાપીર બોલો.
એને આસકી ઉપડી ગઈ ને, માનતા કઈ રીતે રામાપીર બાપા.
પગે લાગી લે, જે જે કરી લે, જે કે
જય જય કરો, જય જય કરો.
એ અડી દીવાન અડી જાય નહીં, તું જાય નહીં.
હા, એ તો બસ, જો.
રાખજો કે મને. હું ગાંડો ન ડાયો કરી દેજો.
રેખા, દીવાન આ બાજુ રાખતું એને રેખા.
અહીંયા સતત પાઠ પૂરેલો જ હોય કા?
હા, પાઠ પૂરેલો.
બપોરે પરમ ઓનલાઈન વાંચે છે, રૂબરૂ કરી એમાં.
જો અહીંથી છે ને આખો ગિરનાર દેખાય છે. જો પાછળ જંગલ જ છે નકરું. ને આ બાજુ આવું કંઈક છે. આખું અહીંથી આખું જુનાગઢ દેખાય કા? અહીંથી દેખાય છે. જો અહીંથી આખું જુનાગઢ દેખાય છે. જોવો તમે બધા જોઈ લ્યો, એનો નજારો એવો છે ને મસ્તનો કે મજા જ આવે. અહીંથી તમને જવાનું મન ન થાય એવો સરસ મજાનો નજારો છે. જુઓ, આખું જુનાગઢ દેખાય છે અહીંથી. તમે જુનાગઢ આવો ને ત્યારે જરૂર અહીંયા આવજો, અહીંયા બહુ જ મજા આવે એવું છે. રામાપીરના દર્શન પણ તમને થાહે અને હું પહેલી વાર જ આવી છું, પણ બહુ મજા આવી. અને અહીંથી રોડે દેખાય, જુઓ ભવનાથનો રોડે છે આ, જુઓ રોડ ઉપરથી મંદિર દેખાય. અહીંયા પાણીનું તળાવ છે, તમને દેખાય તો જોવો. તો જો આવું કંઈક છે. અને તમે જો જુનાગઢ આવો ને તો જરૂર ને જરૂર આવજો. આ ભવનાથનો ગેટ આવે ને ત્યાંથી થોડુંક જ આમાં હાલવાનું. કોકને પૂછો ને તમને જો ન મળે કદાચ, કોકને પૂછો ને કે સવરા મંડપ ક્યાં છે એટલે તમને ચીંધી દે છે. અને પગથિયે બહુ કંઈ ઝાઝા છે નહીં. તો એકવાર તમે રામાપીરના દર્શન કરવા જરૂર આવજો. અને અમે જો દર્શન તો કરી લીધા છે. અને અમારે છે ને રુદુની માનતા હતી, એના ફઈએ માનતા કરી હતી. રુદુને એકવાર તાણ આંચકીને એવું આવી ગયું હતું ને એટલે એને માનતા કરી હતી, એટલે અમે માનતા ઉતારવા આવ્યા છે. અને રુદુને તો મજા જ આવી ગઈ છે, આમથી આમ ને આમથી આમ. જોવો, રુદુને બહુ મજા આવી ગઈ છે. હા, ડેમમાં હતી.
કેટલું માણસ ઉભું હતું તમે જોઈ રહ્યા.
અહીંયા મસ્ત બેકગ્રાઉન્ડ છે, બેહવાનું બધું છે જોવું. અને માણસો અહીંયા આવે ને એ રસોઈ બનાવે, અહીં જમવાનું ને બધું. અને ગિરનાર તો હાવ એટલે હાવ અહીંથી ક્લિયર, હાવ ઝાડવા ચોખ્ખા દેખાય છે, હાવ એટલે હાવ ક્લિયર દેખાય છે. તો હાલો ફ્રેન્ડ, જો દર્શન કરી લીધા છે ને હવે પાછા નીચે જાય છે. દર્શન કરી લીધા ને બહુ આનંદ આવી ગયો, મજા આવી ગઈ. ને તમે એકવાર જરૂર આવજો, જુનાગઢમાં આવો તો જરૂર ને જરૂર આવજો રામાપીરના દર્શન કરવા. અને જો હવે અટાણે તો બધાયની મરજી, હાલી નહોતા હકતા ને એ પપ્પા તો બધાયની પહેલા વયા ગયા. અગર પપ્પા તો હાલી નહોતા હકતા, બધાયની પહેલા વયા ગયા. અને અમે પ્રસાદી લઈ લીધી, પ્રસાદીમાં ચા પી લીધો, રામાપીરની પ્રસાદી.
હા.
આમ.
ને જો બાકી તો ભાઈ ચારે બાજુ નકરું જંગલ જ છે. અને અહીંયા જો બધી વ્યવસ્થા, તમે અહીંયા આવો ને તો તમારે વ્યવસ્થા ફૂલ છે, કારણ કે તમારા નાના છોકરા હોય ને તો તમારે હુરા હોય ને તો ઘોડિયા ને ઓઢાના ગોદડા, ગાઈટલા, બધી વસ્તુ છે. તમારે અહીંયા રાંધીને ખાવું હોય ને તો એની વ્યવસ્થા છે. એટલે તમે છે ને જરૂર આવજો, કારણ કે બહુ મજા આવે એવું છે. ને વિડીયોમાં તો મારે તમને કેટલું બતાવું, તમે જો રૂબરૂ આવો ને તો તમને બહુ મજા આવે. જો અમે હવે ફાઇનલી બધાએ ઘર બનાવ્યા છે તો અમે ઘર બનાવી બધા.
ડેરી.
ડેરી, હા, ડેરી ડેરી બનાવી છે. આ નાનપણમાં બહુ આવું કરતા અમે. નાનપણ યાદ આવી ગયું કા? હું તો ઠીક કે હજી નાની છું, પણ આ બે તો જો, આ બે જો. આપણે કેટલા માળનું બનશે? અટાણે તો એક માળનું છે. હવે જોઈ કેટલા માળનું બનશે. હવે ભગવાન રામપીર બનાવી દે. હા, બહુ સારા માળનું નથી બનાવવું, પછી ધરતી કપાવે તો પડી જાય. મેં તો ચાર માળનું બનાવ્યું. હા, ચાર માળનું બનાવ્યું છે મેં તો. એટલું તો ઘણું કા ચાર માળનું.
આ ઓલા તારા ભાઈ મહેશભાઈ ને કેટલા માળનું બનાવવાનું છે?
ઈ તો ઊંચા જ છે જો.
ઊંચા છે.
1, 2, 3, 4, 5, 6, 7 ને 8 માળનું.
8 માળનું બનાવું.
બે બે માળે આઠ આઠ માળના બનાવ્યા. કાંઈ વાંધો નહીં, હાલો રામાપીર તમને તમારે બે ને આઠ આઠ માળના બનાવી દે. એક નાટાના બે બનાવી દે. ઓલો રુદો જો વાથી હાથ પાડે જો. મમ્મી મમ્મી એમ કરે ત્યાંથી. એને એમ કે મમ્મી મારી અહીં રહી જાય તો.
એ કે મારી મમ્મી ખોવાઈ ગઈ એમ.
હાલો હાલો, તો અટાણે છે ને અમે બગડું ઉગી ગયા છે અને અહીંયા રિક્ષા ઊભી રહી છે ને બધા જો ખાવામાં વર્ગી ગયા છે. જો અહીંયા બધે પાણીપુરી ખાય છે. જો પાણીપુરી રેકડી છે ને એમાં જ જરીક આપણે તો ભાઈ પાણીપુરી રેકડી છે ને, જો ત્યાં બધા ઊભા રહી ગયા છે પાણીપુરી ખાવા.
આગળ પાણીપુરી રેકડી.
હવે આવે છે બધા.
રાખી લીધી હવે.
હા, હવે અહીંયા દ્રાક્ષ લઈ આવ્યા છે ને રુદુ તો હુઈ ગયો, નકર રુદુ દુનિયાની પાણીપુરી ખાય. નવ ખાઈ લે ધોયા વગર.
પીરા હોય ને એવા લેવાય.
ઉગી ગયા છે અને છોકરાઓ કે મામી કે દાબેલી ખાવી છે, તો પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો. તો જો બગડુથી પાઉં લઈ લીધા છે દાબેલી બનાવવા હાટું અને બટાટા બાફી નાખ્યા છે ને આ સીન બધું તૈયારી બધી કરી લીધી છે દાબેલી બનાવવાની. અને મનીષાબેન બનાવે છે પપ્પા હાટું ટમેટાનું શાક. હાલો, હું કાંઈક હવે કરવા લાગુ કામ, એટલે બધું ફટાફટ બની જાય. થાકી ગયા છે બધા, એટલે બની જાય એટલે જમી જાય. અને શાક રોટલી તો નથી બનાવવાનું, કારણ કે બપોરના દાળ ભાત ને બધું આમાં પડ્યું છે ને, એટલે દાબેલી ને બધું છે ને ખાઈ લે બધા. દાબેલી ને ચટણી ને એવું બધું ખાઈ લે. તો જોવો છે ને દાબેલી જો ભરાવા માંડી છે, મસાલો જો રેખાબેન બનાવી નાખ્યો છે અને હું જો સેવ નાખતી જાઉં છું. જો ડુંગળી નાખી દીધી છે, જો સેવ નાખું છું. હવે આ શેકા અને શેકી ને છોકરાને પહેલા બેહાડ દે હું જમવા, એટલે છોકરા જમવા માંડે. અને ચટણી જો
હું ચટણી બનાવું છું. દાબેલીમાં ચટણી જોહે ને છોકરા નો ખાય ને ચટણી જોહે.
તો હાલો પણ હાલો હાલો, તમારે બધાને દાબેલી ખાવી હોય તો હાલો આવી જાઓ દાબેલી ખાવા. હાલો આવજો.
આવજો બધાય. મહેમાન બધા વહી ગયા છે અને અત્યારે સાંજના 11 વાગી ગયા છે ને જો રુદુ ને એના પપ્પા તો જો થાકી ગયા છે ને તો હુઈ જ ગયા છે. બધાય હુઈ ગયા છે, પપ્પા ને મનોજ ને રુદુ ને બધાય હુઈ ગયા છે અને મહેમાન આગળ વયા ગયા. હું વાટ જોતી હતી મહેમાન જાય ને પછી હું હુવું, એટલે હવે હું હાવ થાકી ગઈ છું ને હવે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ, કારણ કે વિડીયો આજનો બહુ મોટો થઈ જાય. તો જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે નવા વિડીયો સાથે. તો આવજો, જય માતાજી.